નમસ્કાર મિત્રો, તો જે રીતે આપણે જાણીએ છીએ કે કિંજલ દવે ઉપર કોપીરાઇટ ક્લેમ કરવામાં આવ્યો હતો, તેનું ચાર ચાર બંગડીવાળા ગીત ઉપર જે કોપીરાઇટ ક્લેમ કરવામાં આવ્યો હતો તે બાબતે કિંજલ દવે કોમર્શિયલ કોર્ટમાં તેના જવાબ રજૂ કરે છે. તેમાં તેને કહ્યું છે કે કાર્તિક પટેલ તરફથી રજૂ કરેલા બધા આક્ષેપો ખોટા છે અને આ ગીત એ મનુ રબારીનું છે અને આ ગીત એ અમારું પોતાનું છે. તે રીતે કિંજલ દવે પોતાના જવાબ રજૂ કરે છે, પરંતુ કાર્તિક પટેલ તરફથી કોઈ જવાબ રજૂ કરવામાં આવ્યા નથી. તે જ રીતે આગળનો ચુકાદો એ કોમર્શિયલ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. જેવી રીતે કે કોર્ટ દ્વારા જે કિંજલ દવે ઉપર સ્ટે લગાવવામાં આવ્યો હતો કે આ ગીત એ જાહેર પ્રોગ્રામમાં નહીં ગાઈ શકે, તો આ સ્ટે હાઈકોર્ટ દ્વારા હટાવવામાં આવે છે અને કિંજલ દવેને આ ગીત જાહેર પ્રોગ્રામમાં ગાવાની છૂટ આપવામાં આવી છે. તે પછી કોમર્શિયલ કોર્ટનો આગળનો ચુકાદો એ આગળ થોડાક સમય પછી કરવામાં આવશે. તો આપણે મિત્રો જોવાનું રહેશે કે આ કેસ કોણ જીતે છે. જો તમને કોઈ તમે કોને સપોર્ટ કરવા માગો છો તે તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને કહી શકો છો. તો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.